અરે ઓ સાંભા, હમણાં પૈસા પૈસા ખૂટી ગયા, હવે કઈક કરો, હવે કઈક કરો.
હા સરદાર, એ હાચી વાત છે. હું તો હવે ઊભો ઊભો થાક્યો ને 3 દી થયા મેં ખાધુંય નથી.
સાચી વાત છે સાંભા, 3 દી થયા તો મેં નથી ખાધું. સરદાર હાવ લુખો હે, મને પગાર કરી દે તો હું એ ઘરે ભાગી જાઉં. 200 રૂપિયા નોકરીમાં નથી પોહાતું.
એટલે આપણો મેળ આવી જાય હો, આ પગાર કરી દે એટલે આપણે રઘુ ચક્કર થઈ જાવ હો.
હા બબર સરદાર, હવે પગાર બગાર કરી દો. હવે 3 દી ત્યાં ભૂખા છે અને કઈ ખાવાનું મગવો.
કાંઈ વાંધો નહીં, તારો પગાર થઈ ગયા અને પગાર વધારી પણ દે. સાંભા, આપણા માણસોને મોકલો.
સરદાર, પગાર તો મારો વધારવો જો હો, નકર હું હે ને આ બંદૂક મેં મૂકી, મારે કાંઈ એવા ગોલાપા કરવા નથી તમારા.
કાંઈ વાંધો નહીં સાંભા, તારો પગાર વધી જાય, આપણા માણસોને મોકલો લૂંટવા.
હાલો સરદાર, હમણાં જ કહું હો. હાલો.
એટલે તમે બોલો તો ખરા, આપણો પગાર વધી જાય.
આ સાંભા, સરદાર ને ક્યાં અમારો પગાર વધારી દે, અમને 150 માં નથી પોહાતું હો હવે.
હવે તું તો બાંધે અડધી મૂછ વાળા.
સરદાર, પગાર વધારો, આમાં 150 મેળ નથી આવતો, નકર આ બંદૂક મેકી.
એ સાંભા, એ બાબા, અરે ઓલાવને રોકો, નકર આપણે ભૂખે મરી જાહું.
આ સાંભા, ઓલાવને રોય કે મારું નહીં માને તારું માનશે. રોયક રોય કે ને.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, હમણાં સરદાર ને કહું પગાર તમારો વધારી દે, ઉભા રહ્યો. આ સરદાર, ઓલાવને બોલાવ્યા હે હો, એનો પગાર વધારી દેવો જોઈએ, નકર ઈ રહે નહીં હો.
હા સાંભા, એને બોલાવી લે, નકર આપણે ભૂખે મરી જાવ, એનો પગાર આપણે વધારી દેવું.
આ સરદાર, અહીંયા આવો, અહીંયા આવો. સરદાર, 150 પગાર છે, 160 પગાર કરી દેવું હો એનો.
10 વધારી દેવું, લૂંટવા તો મોકલ.
હાલો લૂંટવા જાઓ, તમારો પગાર વધી જાય 10 10 રૂપિયા.
તારું ઘટના બહુ માને હો, મારું નથી માનતા એટલું તારું માને નહીં.
એ તો વાત છે સરદાર.
પગાર હું શું કે તું?
એ ભલે ને તમે પગાર દેતા હોય પણ આપણું જ હાલે.
હવે તો જાઓ, હવે તો જાઓ, હું મારા મોઢા સામું જોવો છોરિયા. 10 રૂપિયા પગાર તો વધારી દીધો.
એ રાયડું ને નાખતો તું ગબ્બર હોય કે બબ્બર હોય કે સાંભો હોય, જી હોય ઈ.
ઓય, હવે ધંધાની તો 1 2 ને 3 હો.
અવાજ નીચે.
એ બાપલિયા, હવે તો જાવ. એ બાપ, એ આને મોકલ, આને મોકલ, હવે લૂંટવા મોકલ.
હવે તો તમે રાંધવા લેવરાવ્યા, હવે તો લૂંટવા જાવ.
હા ભાઈ, હવે જાય, એના જેવું કોણ થાય હવે.
સરદાર, રંગો બિલો ને લાલો આવે.
અરે ઓ સાંભા, કેટલું લૂંટી આવ્યા છે?
એ સરદાર, તારે પૂછવું હોય તો પૂછ, મને રેવા દે તું.
અરે ઓ લાલા, કેટલું લૂંટી આયા?
સરદાર, હું તો એટલા લૂંટી આવ્યો.
અરે ઓ રંગા, તું કેટલું લૂંટી આવ્યો રે?
સરદાર, એમથી તો વધારે હું લૂંટતો આવ્યો.
અરે ઓ બિલ્લા, તું કેટલાક લૂંટી આવ્યો રે?
સરદાર, એનથી વધારે હું લૂંટી આવ્યો.